એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ઘઉંનું આગમન થયું છે. 550 થી લઈ 700 સુધીના પ્રતિમણના ભાવ બોલાઈ રહ્યા છે. જે મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં ઘઉંનું આગમન થયું છે. ઘઉંની આવકના શરૂઆતના તબક્કામાં ખેડૂતોને ભાવ સારા મળતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો સુરેન્દ્રનગરના વઢવાણ યાર્ડમાં બહારના જે માર્કેટિંગ યાર્ડમાં ઘઉંનું આગમન થયું છે, જેના કારણે હવે સારા ભાવ મળતા ખેડૂતોમાં પણ ખુશી છે. 550 થી લઈને 700 સુધીના પ્રતિમણના ભાવ બોલાયા છે. તો ઘઉંની આવકના શરૂઆતના તબક્કામાં ખેડૂતોને ભાવ સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરના વઢવાણ યાર્ડમાં બહારના વેપારીઓનો પણ ઘઉંની ખરીદી કરવા ધસારો જોવા મળી રહ્યો છે. તો બહારના વેપારીઓ પણ આવી રહ્યા છે ઘઉંની ખરીદી કરવા માટે, જેના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ઘઉંના સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવાઈ રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સુરેન્દ્રનગરના માર્કેટ યાર્ડમાં ઘઉંની હવે આવક શરૂ થઈ છે, સારા ભાવ મળતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે, શું વિગત છે?
ખાસ કરીને Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા ઘઉંનું મબલખ વાવેતર કરવામાં આવ્યું હતું અને હવે ઉત્પાદન પણ શરૂ થયું છે. આ ઉત્પાદન શરૂ થતા Surendranagar જિલ્લાભરના માર્કેટિંગ યાર્ડોમાં ઘઉંની આવક છે તે શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને જે વઢવાણ માર્કેટિંગ યાર્ડ છે ત્યાં અલગ અલગ પ્રકારના ઘઉંના જથ્થાઓ લઈ અને ખેડૂતો વેચવા આવી રહ્યા છે. ભાવની વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં જે ઉત્પાદિત ઘઉં થયા છે જેના ભાવ છે તે 550 થી લઈ 700 સુધી પ્રતિ મણના વેચાઈ રહ્યા છે. વઢવાણ માર્કેટિંગ યાર્ડમાંથી આ સીધા દ્રશ્ય દેખાડવાના પ્રયાસ કરશું. ખાસ કરીને ખેડૂતો છે તે પોતાના ઘઉં લઈ અને માર્કેટિંગ યાર્ડમાં વેચાણ માટે આવી રહ્યા છે અને ઘઉંનો જથ્થો છે તે સોદાઓ પણ થઈ રહ્યા છે. સારી આવક થતા અને સારા ભાવ મળતા ખેડૂતોમાં પણ ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. ભાલિયા ઘઉં હોય, ટુકડી ઘઉં હોય, એપલ ઘઉં હોય, રજવાડી ઘઉં હોય અને સરબતી ઘઉંની આવક છે તે શરૂ થઈ ગઈ છે. ત્યારે હાલના તબક્કામાં વહેલી સવારથી વઢવાણ માર્કેટિંગ યાર્ડ ખુલી જતું હોય છે અને ખાસ કરી અને સોદાઓ પણ થતા હોય છે. કેટલાક વેપારીઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારના ઘઉંની આવક છે?
ઘઉં તો અત્યારે સુપર માલ હોય એના સારા ભાવ છે. રનિંગની અંદર તમારે જો જેવી વસ્તુ એવા ભાવ આપણે. એમાં અલગ અલગ વેરાયટી હોય છે. ચોખ્ખા કરીને અમારે માલ આપવો પડે છે. એના અલગ અલગ ભાવ હોય છે. જેવી માર્કેટ એવો એ પેનલ્ટી પ્રમાણે ભાવ હોય.
ક્યાં ક્યાંથી ઘઉં આવે છે વઢવાણ માર્કેટ
ઘઉં આજુબાજુના Surendranagar જિલ્લાના બધાના ઘઉં આવે છે.
અને કેવા ભાવમાં?
ભાવમાં જેવી વસ્તુ એવો ભાવ હોય. ક્વોલિટી ઉપરથી જે માર્કેટ પડે છે ક્વોલિટી પ્રમાણે ખેડૂતોને સારા ભાવ દેવામાં આવે.
ખાસ કરીને જે ઉત્પાદન થયું છે, આવક કેટલી થાય છે રોજની?
આવક અત્યારે 2-3 ટ્રેક્ટરની હોય છે.
બધી 4-5 આવે, બાકી ઘરે બેઠા બધા ખેડૂતો સારા સારો માલ હોય.
ખરીદી માટે ક્યાંથી આવેલો?
ગામડામાં, આજુબાજુના ગામડામાંથી બધા આવે.
ખાસ કરીને જે આજુબાજુના ગ્રામીણ વિસ્તારના લોકો છે તે ખરીદી માટે આવતા હોય છે. માર્કેટિંગ યાર્ડના જે ચેરમેન છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને જે ઘઉંની આવક શરૂ થઈ ગઈ છે, શું કહેશો?
બજાર સમિતિ વઢવાણમાં 17/3/25ના રોજ અમે ઘઉંનું ખરીદીનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું છે. હાલ અત્યારે ધીમી ગતિએ ખેડૂત પોતાનો ઘઉં લઈ અને વેચાણ માટે આવી રહ્યા છે.
કેવા ભાવ મળે છે?
500થી માંડીને 540 સુધીના ભાવ આવે છે.
કઈ કઈ જાતના ઘઉં આવે છે?
હાલ ટોકરી અને 51 જાતના ઘઉં આવે છે.
ખાસ કરી વ્યવસ્થાનો કેવો છે?
વ્યવસ્થામાં તમે એ છે કે ખેડૂત કોઈ વેચાણ કરવા આવે એને હરાજી કરી અને એને રોકડા નાણાં અને ખરો તોલ કરી અમે એને રોકડા પૈસા આપી દેતા હોય છે વેપારીઓ અમારા.
રાખવા માટેની વ્યવસ્થા?
રાખવાની શેડમાં જગ્યા છે રાખવા માટેની.
ખાસ કરીને જે વઢવાણ માર્કેટિંગ યાર્ડ આવેલું છે ત્યાં હરાજી શરૂ થઈ ગઈ છે. આજુબાજુના ગામડાના ખેડૂતો છે તે ઘઉં લઈ અને સુરેન્દ્રનગરના વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યા છે. શેડની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. કદાચ ખેડૂતોના ઘઉં ન વેચાય તો પણ તે ઘઉં બગડે નહીં તે માટેની તકેદારી રાખવામાં.
ફઝલ, બહારના પણ વેપારીઓ આવ્યા છે માર્કેટ યાર્ડમાં, ત્યારે તેમને તેમના કેવા ભાવ મળી રહ્યા છે? બહારના પણ વેપારીઓ આવ્યા છે ત્યારે ખેડૂતોને કેવા ભાવ મળી રહ્યા છે તેમના તરફથી?
ખાસ કરીને સુરેન્દ્રનગરના આજુબાજુના ગામડાના વેપારીઓ તો આવે છે, પરંતુ ત્યાંથી બહારના વેપારીઓ પણ અહીં ખરીદી માટે આવતા હોય છે. ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લો છે તે ભાલિયા ઘઉં માટે પ્રખ્યાત જિલ્લો ગણવામાં આવી રહ્યો છે. ભાલ પ્રદેશના જે ઘઉં થાય છે તેના ભાવ 700 થી વધુ ખેડૂતોને હાલ મળી રહ્યા છે પ્રતિ મણના. ત્યારે ખેડૂતો આ ઘઉં વેચવા માટે વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યા છે. ભાલિયા ઘઉંની વિશેષતા હોય છે કે તે કદમાં મોટા હોય છે અને કડક વલણ ધરાવતા હોય છે. ત્યારે આ ઘઉંની ડિમાન્ડ સમગ્ર ગુજરાત રાજ્યમાં રહેતી હોય છે. ત્યારે હજુ પ્રાથમિક શરૂઆતી તબક્કો છે, ત્યાં સોદાઓ થઈ રહ્યા છે, પરંતુ હજુ પણ દિવસો જશે એટલે બહારના રાજકોટ, અમદાવાદ સહિતના જે ગામોના વેપારીઓ છે તે પણ વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં આવશે. ભાલિયા ઘઉંની આવક પણ હજી ધીમી છે, કારણ કે આ ઘઉં પાકતા 15 થી 20 દિવસ વધુ લાગતા હોય છે અન્ય ઘઉં કરતા. એટલે હજુ વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં ભાલિયા ઘઉંની ધીમી આવક શરૂ થઈ છે, પરંતુ હાલના તબક્કાઓમાં સોદા પડી રહ્યા છે. 500 થી લઈ 700 સુધીના ભાવો મળી રહ્યા છે. વેપારીઓ પણ મન મૂકી અને આ ઘઉંના સોદાઓ કરી રહ્યા છે. ખાસ કરીને બિસ્કિટ બનાવતી કંપનીઓના માલિકો પણ વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં આ ઘઉં ખરીદી માટે આવતા હોય છે અને અવનવા જે ઘઉંના અલગ અલગ જાતોના ઘઉં છે તેના સોદા અલગ અલગ ભાવોથી થતા હોય છે. ત્યારે વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં સાફ કરેલા ઘઉંની વ્યવસ્થા પણ હાલ ઉપલબ્ધ કરવામાં આવી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.